ભાવનગર જિલ્લાના સિહોરમાં અનેક શિવાલયો આવેલા હોવાથી તેને છોટા કાશી તરીકે પણ ઓળખવામાં આવે છે. અને હા, ત્યાં આવેલ છે નવનાથ મહાદેવ. તો શ્રાવણ માસ દરમિયાન 30 દિવસ મહાદેવની યાત્રામાં તમને સિહોરના નવનાથ મહાદેવના પણ દર્શન કરાવીશું. જેમાં પ્રથમ મહાદેવની વાત કરીએ તો સિહોરની જૂની શાક માર્કેટ નજીક આવેલ રાજનાથ મહાદેવ, જેના શ્રાવણ મહિનામાં દર્શન ખૂબ જ પવિત્ર છે. અને બાજુના મંદિરમાં મહાકાળીમાં, બહુચરાજીમાં અને અંબેમાની મૂર્તિ જોવા મળે છે. આ મંદિર સંપૂર્ણ રીતે સફેદ આરસના પથ્થરમાંથી બંધાવેલ છે અને લોકવાયકા મુજબ આ મંદિર 700થી 800 વર્ષ પ્રાચીન માનવામાં આવે છે. શ્રાવણ માસ દરમિયાન નવનાથ મહાદેવના દર્શનનું ખૂબ જ મહત્વ રહેલ છે, એટલે જ શિહોર અને આજુબાજુના ગામના અનેક શ્રદ્ધાળુઓ દર્શને આવે છે. જો વિડીયો ગમ્યો હોય તો આઉટ ઓફ હોમ પેજને અત્યારે જ ફોલો કરી લેજો.